જય માતાજી મિત્રો, હું છું અંકિત મકવાણા અને તમે કેમ છો બધા? અને અમારા વિડીયો જોતા હોય તો તમે બધા મજામાં જશો. આજે એક આપણે એવી જગ્યાએ પહોંચી
તો હાલ હવે તમને મિત્રો બતાવું આ જગ્યાનું ઇતિહાસ શું છે અને અહીંયા ફરવાલાયક સ્થળ કેવું છે. તો હાલ તમને એની માહિતી આપી દઉં કે અહીંયા ફરવાલાયક સ્થળમાં જો પાણીનો ધોધ છે, અહીંયા કેદારિયા મહાદેવનું મંદિર છે અને ફરવાલાયક.
અને હાલ તમને બતાવું કે કેદારનાથ દાદા છે, એમનું પણ અહીંયા મંદિર આવેલું છે. અને હાલ અહીંયા રજાઓ એટલે કે છુટ્ટીઓ હોય એટલે બહુ બધા માણસો ફરવા અહીંયા આવે છે. ફરવા લાયક સ્થળ છે અને બહુ સુંદર જગ્યા છે અને તમને ફરવાની પણ મજા આવે છે અહીંયા. અને હાલ અમે અત્યારે અહીંયા કેદારિયા પહોંચી ગયા છીએ અને તમે અહીંનું વ્યૂ બતાવું. અને અહીંયા બહુ સુંદર વિશાળ મસ્ત મજાની જગ્યા છે. અને આપણે તમને કહી દઉં કે આ ક્યાં આવેલું છે. તો સાવરકુંડલા તાલુકાનું જે ભમોદરા ગામ છે, ભમોદરાની નજીક કેદારિયા ગામ છે. કેદારિયા ગામ વટો એટલે તરત જ આ કેદારિયા આશ્રમ આવી જાય છે. અને અહીંયા ધોધ એટલે કે નદી વહી રહી છે અને અહીંયા ખૂનો પણ બહુ મસ્ત છે. તો અહીંયા મિત્રો બહુ બધા માણસો નાવા પણ આવે છે, ફરવા પણ આવે છે અને દર્શન કરવા પણ આવે છે. તો હાલો તમને અહીંનો વ્યૂ પણ બતાવું.
તો har har mahadev મિત્રો, હાલ આપણે અત્યારે કેદારિયા ગામમાં પહોંચી ગયા છીએ અને અહીંનું તમને લોકેશન બતાવું તો અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકાનું ભમોદરા ગામને ભમોદરા ગામની નજીક 5થી 6 કિલોમીટર કેદારિયા ગામ આવેલું છે. અને કેદારિયા ગામ તમે વટી જાઓ એટલે આ તમને જે રીતનો રસ્તો બતાવું છું તે પ્રમાણે તમારે આવી જવાનું છે. તો ત્યાં એક કેદારિયા મહાદેવનું 700 વર્ષ જૂનું મહાદેવનું મંદિર આવેલું છે. તો હાલ આપણે અત્યારે અહીંયા પહોંચી ચૂક્યા છીએ અને અહીંનું તમને સુંદર મજાનો વ્યૂ બતાવું. અને આ આપણે પ્રકૃતિનો નજારો જોઈએ અને આ સુંદર મજાનું અહીંનું વ્યૂ છે. તો હાલ મિત્રો હવે આપણે આગળ જઈએ અને ઉપરની તરફ જઈએ તો તમને અહીંયા ઉપર પણ બતાવવું જે પ્રકૃતિનો જે નજારો છે, મહાદેવનું મંદિર છે. તો આ પ્રકૃતિનો નજારો તમે જોઈ લો એક વખત. તો મિત્રો આપણે હવે હાલ અહીંથી થોડાક ઉપર મંદિર તરફ જઈએ અને ત્યાં જે ત્રણ ત્રણ મહાદેવની જ્યોતિર્લિંગ આવેલી છે, તેમના પણ તમને દર્શન કરાવવું. અને અહીંયા એક મોટો ધોધ છે પાણીનો, જે નદી વહી રહી છે, જ્યાં મોટો ખૂનો છે, એમને પણ તમને વ્યૂ બતાવું. અને હાલ આપણે અહીંયા નજીક પહોંચી ગયા છીએ. તો મિત્રો, આગળ આ મંદિરની જે જૂનો ઇતિહાસ છે અને એનું તમને એમ કહેવાય કે પૌરાણિક ઇતિહાસ શું છે અને આ કેટલા વર્ષ જૂનું સ્થળ છે, આ મંદિર છે. તો તમે પહેલાં તો એનું વ્યૂ જોઈ લો. આ જે સામું મંદિર દેખાય છે તે કેદારિયા દાદાનું મંદિર છે. તો હાલ હવે આપણે મિત્રો આગળ જઈએ, મહાદેવના દર્શન કરીએ અને અહીંયા જગ્યા વિશે થોડુંક જાણીએ શું છે તેની પણ તમને અહીંયા માહિતી આપી દઉં. તો હાલ જે જો ઝરણું વહે છે, જ્યાં નદી છે, એમ કહેવાય છે કે મહાદેવની લીલા અપરંપાર છે. તો હાલ મિત્રો હવે આપણે મહાદેવના પહેલાં તો દર્શન કરીએ, તેમને પગે લાગીએ અને ત્રણ જ્યોતિર્લિંગ છે તેમના દર્શન કરીએ. આ તમને મંદિર બતાવે છે, તો ત્યાં પણ આપણે દર્શન કરવા જઈશું. અને હાલ આગળ સૌથી પહેલાં મહાદેવ ભગવાન શંકર ભોળિયાનાથના દર્શન કરીશું. har har mahadev, જય મહાદેવ. તો મિત્રો, આ તમે પણ મહાદેવના દર્શન કરી લો અને અહીંયા ત્રણ ત્રણ જ્યોતિર્લિંગ પણ આવેલી છે, તેમના પણ દર્શન કરો. અને આ સુંદર નજારો પ્રકૃતિનો તમને બતાવી દઉં. અને ભગવાન ભોળિયાનાથની લીલા તો અપરંપાર છે. અને આ આપણે થોડાક આગળ જઈએ અને નીચે મંદિર છે, તેમના પણ દર્શન કરીએ. અહીંયા એક પાળિયો છે, જો તમને બતાવી દઉં, આ જગ્યાએ તેમના દર્શન કરીએ આપણે. અને હાલ હવે આગળ જઈએ. આ શેનું મંદિર છે? જય શ્રી જગા બાપા. તો આ મિત્રો જગા બાપાનું મંદિર છે. તો અત્યારે હાલ તો બંધ છે, પણ આપણે ખોલવું નથી, એમને બહારથી દર્શન કરીએ અને તમને પણ દર્શન કરાવવું. અને હવે આપણે જઈએ ઉપરની તરફ. જોઈ લો, આ પહેલાં તમે નજારો જોઈ લો એનો કઈ રીતનો છે, શું છે.
અને હવે આપણે ઉપરની તરફ જઈએ. અહીંયા આગળ ધૂણો છે, તેમના પણ દર્શન કરીએ. તો હાલ આ બાપુની મઢી છે, અહીંયા રહેવા કરવાની વ્યવસ્થા પણ છે ઉપર. તો અહીંયા આપણે ધૂણાના દર્શન કરીએ અને પછી જઈએ ઉપરની તરફ. કે બાપુ હોય તો તેમને પણ મળીએ અને ઉપરનો નજારો પણ તમને બતાવી દઉં. જે હરિયાળી છે, કુદરતની કેર છે, જે કુદરતની લીલા છે અપરંપાર. તો તેમના પણ આપણે વ્યૂ જોઈએ અને જે સુંદર નજારો અને ઝરણું ક્યાંથી આવે છે, ક્યાંથી જે ખૂણામાં પાણી આવે છે તે પણ આપણે આગળ જોઈએ. તો હાલ હવે આપણે થોડા આગળ આવી ગયા છીએ અને આ બાપુનો રૂમ બતાવું. અને હવે તમે આ ફરતો નજારો જોઈ લો અને આપણે થોડાક ઉપરની તરફ પણ જઈએ કે ઉપર શું છે, કઈ રીતનું છે તે આપણે જોઈએ. તો અહીંયા બે રૂમ આવેલા છે અને એનો તમે ખાલી નજારો જુઓ મિત્રો, તો તમને બહુ મજા આવશે. અને તમે જો અહીંયા ફરવા આવ્યા હોય તો કોમેન્ટ પણ કરી દેજો અને અહીંયા ફરવાનું તમને કેવું લાગ્યું તે પણ જણાવજો. અને આ સામું દેખાય તે ગામ છે. તો આપણે આ ફરતો નજારો જોઈએ, સુંદર સુશીલ મજાની જગ્યા છે. અને હાલ હવે આપણે નીચે પણ જઈએ કે પાણી કઈ જગ્યાએથી આવે છે, કઈ બાજુથી આવે. તો આ મંદિર તમે જોઈ લો. અને હવે આપણે નીચેની તરફ જઈએ જ્યાં પાણીનો સ્ત્રોત છે ત્યાં આપણે. તો હવે આપણે પાણી જોઈએ કેવું છે. અને ભાઈ પડી ગયા છે પાણીમાં અને હવે હાથ પગ ધોવે છે. તો પાણી બહુ સુંદર મિત્રો, ટાઢું બહુ છે અને અહીંયા નાહવાની પણ બહુ જ મજા આવે છે. હાલ મિત્રો અહીંયા હવે પાણી પડી રહ્યું છે, તેનો અવાજ તમે સાંભળો કે કેવી રીતનું પાણી પડી રહ્યું છે. તમે સાંભળશો તો બહુ જ મજા આવશે. તો મિત્રો પાણીનો અવાજ બહુ સુંદર આવે છે. અને હવે હાલ આપણે જઈએ નીચેની તરફ. નીચેથી જોઈશ ધોધ કઈ રીતનો છે, કેટલો ઊંડો છે, તો આપણે નીચે જઈને પણ જોઈએ. હાલ હવે ભાઈ નાની એવી કેડીએથી નીચે ઉતરે છે, તો હવે આપણે નીચે ઉતરીને પણ જોઈએ.
તો હવે તમને આ બતાવું, તમે જુઓ, આ તમે મહાદેવની લીલા જુઓ, ક્યાંથી પાણી નીકળતું હતું. અને હાલ તમને એક એક મુમેન્ટ બતાવવાનો છું. અને હવે હાલ આપણે કેદારિયા દાદાના દર્શન કરીએ પહેલાં તો. હાલો તમને પણ દર્શન કરાવું, નજીક જઈને બતાવું. આ કેદારિયા દાદાની મૂર્તિ છે, હવે તમે પણ દર્શન કરી લ્યો. અને હવે તમને ફરતું બતાવું, આ ધોધથી લઈ એક એક મોમેન્ટ બતાવું. ત્યાં કેદારિયા આવો તમે જોજો, તમને ફરવાની મજા આવે, જોવાની મજા આવે. તો તમે વિડીયોના માધ્યમથી તમે ત્યાં પહોંચી ન શકો તો તમે ઘરે બેઠા.
તો હાલ મિત્રો આપણે આ જગ્યા વિશે જાણ્યું અને તમને તેનો સુંદર મજાનો વ્યૂ પણ બતાવ્યો. તો હાલ મિત્રો હવે આપણે અમારા વિડીયોમાં જો તમે નવા હોય તો અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો અને સાથે સાથે જગ્યા અને વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટ પણ કરી દેજો. તો હાલો મિત્રો, મળીએ હવે આપણે નેક્સ્ટ વિડીયોમાં.